કોરી સંચાલકોની હડતાલમાં નવસારીના કોરી સંચાલકો પણ જોડાયા છે. ઈસી સર્ટિફિકેટ રિન્યુ ન થતા કોરી ઉદ્યોગમાં હડતાલ જોવા મળી રહી છે. રાજ્ય સરકારે એન્વાયરમેન્ટ ક્લિયરન્સને કારણે રાજ્યની 60% કોરીઓના રોયલ્ટી એકાઉન્ટ બંધ કર્યા છે, ત્યારે જિલ્લા કલેક્ટરને કોરી સંચાલકોએ આવેદનપત્ર આપ્યું. આ સાથે જ કોરી સંચાલકોએ એન્વાયરમેન્ટ ક્લિયરન્સ અને કોરી પ્લાન સર્ટિફિકેટ પુનઃ મૂલ્યાંકન કરવાની માંગ કરી છે. જો કે મધ્ય ઉત્તર ગુજરાત અને કચ્છમાં કોરી ઉદ્યોગ હાલ બંધ જોવા મળી રહ્યો છે.
જે નવસારી જિલ્લા ક્વોરી ઓનર્સ આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. 2 તારીખથી અમારી આખા ગુજરાતની 2000 ક્વોરીઓ બંધ છે. બંધ કરવાનું મુખ્ય કારણ અમારા EC certificate જે અમને ગુજરાત ગવર્મેન્ટે પહેલાં આપ્યા હતા, પછી સ્ટેટ લેવલે આપ્યા, એ બાદ અમને ડિસ્ટ્રિક્ટમાંથી આપવામાં આવ્યા. ડિસ્ટ્રિક્ટમાંથી જે EC અમને આપવામાં આવ્યા હતા એ EC રદ કરવામાં આવ્યા છે અને નવેસરથી EC લેવા માટે અમને જણાવવામાં આવ્યું છે. આના કારણે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, કચ્છ એ વિસ્તારમાં 60% જેટલી ક્વોરીઓ બંધ થઈ ગઈ છે અને 27/10ના રોજ બાકી 20% ક્વોરી પણ બંધ કરવાનું સરકાર જણાઈ રહી છે. તો આના સમર્થનમાં અમે દરેક જિલ્લામાં આખા ગુજરાતના ક્વોરી મેમ્બરોએ એમના સમર્થનમાં બંધ કરવાનું સ્વૈચ્છિક રીતે નક્કી કરેલ.